જય જીનામ, જય માતાજી. જુઓ, આપણે અડદિયાની તૈયારી કરી અને ડ્રાયફ્રૂટવાળા ફૂલ ડ્રાયફ્રૂટ નાખી અને મસ્ત અડદિયા બનાવી છે, જેમાં આપણે ચાસણી મૂકી અને એની પહેલાં લોટ શેકી અને મસ્ત એક સાઈડ આપણે ગુંદને પણ શેકી લીધો અને આ સાઈડમાં લોટને ગરમ કરી અને મસ્ત અડદિયાની એકદમ પાવરફુલ રંગ આવી જાય એટલો શેકી અને જો આપણે આપણા હાથેથી હવે ચાસણી પણ એવી જ મસ્ત લીધી છે. અને ત્યારબાદ આપણે આપણા હાથેથી મસ્ત અડદિયા બનાવ્યા છે. તો અડદિયામાં બહુ જ મસ્ત સારો ગુંદ નાખ્યો છે અને ગુંદની સાથે સાથે ડ્રાયફ્રૂટ પણ નાખ્યું છે. ડ્રાયફ્રૂટમાં આપણે મસ્ત કાજુ બદામ નાખી અને ગાયનું ઘી, શુદ્ધ દેશી ગાયનું ઘી વાપરી અને આપણા હાથેથી દાડા મેકરણ ક્ષેત્રમાં આપણે અડદિયા બનાવ્યા છે મસ્ત મજાના. આવા શિયાળામાં તમે પણ બનાવજો અને તમારા છોકરાઓને અડદિયા ખવડાવજો.